ખંભાત તાલુકાના સોખડા ખાતે આવેલ શીતલ કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં ક્લોરીન લીકેજ થયું હોવાના મેસેજ મળતા તાત્કાલિક જિલ્લાના અને ખંભાત તાલુકાના અધિકારીઓ સ્થળ ઉપર દોડી ગયા. શીતલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ એ ખાતે કોઈ અગમ્ય કારણોસર ક્લોરીન સ્ટોરેજ એરિયામાં ક્લોરીન ટોનરના નીચેના વાલ્વમાંથી લિક્વિડ ક્લોરીન લીકેજ થયેલ છે તેવી જાણકારી મળતા જ મોટી દુર્ઘટના ટાળી શકાય તે માટે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રીનાબેન રાઠવાએ તાત્કાલિક વડુચી માતા મંદિરથી સોખડા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો બંધ કરાવ્યો હતો. સાથોસાથ ક્લોરીન લીકેજના સમાચાર મળતા જ ઓએનજીસી, જીએસઈસીએલ, જય કેમિકલ અને ખંભાત નગરપાલિકાનું ફાયર ટેન્ડર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું. સોખડા શીતલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીના જિલ્લાના અધિકારીઓ, મામલતદાર શ્રી ખંભાત, ટીડીઓ શ્રી ખંભાત, રૂરલ પોલીસ ખંભાત, તલાટી, સરપંચ, એકસો આઠની ટીમ, આજુબાજુના કારખાનાઓના પ્રતિનિધિઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિથી વાકેફ બન્યા હતા. આ બાબતે મદદનીશ નિયામક રીનાબેન રાઠવાએ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન અને સૂચના મુજબ જિલ્લા કક્ષાના ઓફ સાઇટ મોકડ્રીલનું આયોજન કરાયું. મોકડ્રીલમાં સ્થળ ઉપર ઉપસ્થિત રહેલા કંપનીના અધિકારી કર્મચારીઓ, આજુબાજુ કારખાનાના ઉપસ્થિત રહેલ કર્મચારીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓને આ રીતે ક્લોરીન લીકેજની દુર્ઘટના સર્જાય તેવા સમયે કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ તે બાબતોથી અવગત કરીને આવા આપત્તિના સમયમાં તાત્કાલિક રસ્તા બંધ કરવાથી લઈને એકસો આઠની સેવા, ફાયર ટેન્કર બોલાવવા જેવી અગત્યની બાબતોથી બધાને વાકેફ કરવામાં આવ્યા હતા.